તાપી જિલ્લામાંથી બોગસ ડોક્ટરનો પર્દાફાશ, ડોલવણના ઘાણી ગામમાંથી ઝડપાયો બોગસ તબીબ. સોમનાથ પટેલ નામના બોગસ તબીબને એસઓજીએ ઝડપી પાડ્યો. બોગસ તબીબ મકાન ભાડે રાખીને ચલાવતો ક્લિનિક. પોલીસે મુદ્દામાલ જપ્ત કરીને શરૂ કરી છે કાર્યવાહી. તાપી જિલ્લામાંથી બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. ડોલવણના ઘાણી ગામમાંથી આ બોગસ તબીબ ઝડપાયો છે. સોમનાથ પટેલ નામના બોગસ તબીબને એસઓજીએ ઝડપી લીધો. મકાન ભાડે રાખી ક્લિનિક ચલાવતો હતો. પોલીસે મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી શરૂ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના ઝેર ગામમાં ગાંજાની ખેતીનો પર્દાફાશ. ઝેર ગામમાં તુવેરની આડમાં ગાંજાની ખેતીનો ખુલાસો. ગાંજાના 16 છોડ સાથે આરોપી જોરિયા રાઠવાની ધરપકડ કરી લેવામાં આવી છે. છોટાઉદેપુરના ઝેર ગામમાં ગાંજાની ખેતી થતી હોવાનો પર્દાફાશ થયો. ઝેર ગામમાં તુવેરની આડમાં ગાંજાની ખેતી કરવામાં આવતી હતી. 16 છોડ સાથે આરોપી જોરિયા રાઠવાને ધરપકડ કરવામાં આવી છે.